નમસ્કાર દોસ્તો, કહેવાય છે ને જગતનો તાત લાચાર, કહેવાય છે જગતનો તાત તથા લાચાર તાત. હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે. ખેડૂતોએ મોટા મોટા ઉત્પાદનના અને સારા ભાવ ના જોયા, પરંતુ ચોમાસાની શરૂઆતમાં પહેલા વરસાદે જ ગયા. ચોમાસાના પહેલા વરસાદે જ આ ખેડૂતોના સપના પાણી ફેરવી નાખ્યું. એક તરફ ખેડૂત આખું વર્ષ રાહ જોતા હોય છે કે ક્યારે મેહુલિયો આશીર્વાદ બનીને વરસે, પરંતુ પોરબંદરના ઘેડ પંથ હાલ બેહાલ થઈ ગયા છે. માત્ર નહીં, હું નહીં, ફરીવાર કહું છું, માત્ર આ વર્ષ નહીં, દર વખતના હાલ બેહાલ થઈ જાય છે. ચોમાસાના અતિ વરસાદના ઘેડ પંથકમાં.